સુરતના વરાછા વિસ્તારમાં થઇ લાખોની ચોરી. વરાછા બોમ્બે માર્કેટ પાસે હાઉસિંગ સોસાયટીમાં ચોરીનો બનાવ. પરિવાર ધાર્મિક કાર્યક્રમ હેતુ બહાર જતા તસ્કરો ત્રાટક્યા. બંધ ઘરમાં 5,25,000 રૂપિયા રોકડા અને સોનાના દાગીનાની ચોરી. 30 તોલા સોનું લઈ તસ્કરો થયા ફરાર.
आपका नाम?
मनीषा कोठारी।
मनीषा बेन, कहाँ रहते हो और क्या हुआ था?
मैं सूरत में रहती हूँ, गुजरात हाउसिंग बोर्ड 17 नंबर बिल्डिंग।
क्या हुआ था?
हम लोग है ना प्रतिक्रमण करने गए थे शाम को 7 बजे और रात को आए तो रात को तो हमने देखा नहीं था। सुबह जब हमने अलमारी खोली तब अलमारी का देखा कि लॉक टूटा हुआ पड़ा था, तो उसमें से सारी चीज़ें गायब थी अलमारी में से।
क्या क्या था?
उसमें था गोल्ड का था और रोकड़ा था।
गोल्ड कितना था?
30 तोला रोकड़ा था, गोल्ड था और 4-5 लाख कैश था।
फिर क्या लगा आपको?
अब कुछ नहीं लगा सर। फिर हमने लॉक खोला तो फिर हमने इधर उधर कॉल किए कि भाई कुछ होगा तो कर लेंगे, इधर उधर किसी के पास कुछ सपोर्ट हो तो।
मतलब अलमारी का ही दरवाजा टूटा है या दूसरा कोई?
कुछ भी नहीं हुआ बाजू का सर, सिर्फ अलमारी का लॉक टूटा। बाजू में एक दूसरी अलमारी थी, उसको भी हाथ नहीं लगी हुई थी, सिर्फ एक ही अलमारी को लॉक तोड़ा उन्होंने।
अब आगे क्या करना चाह रहे हो?
अभी हमको आगे बस सपोर्ट करो और हमारा जो गया वो हमें मिलना चाहिए।
ठीक।
इतनी मेहनत से लिया हुआ है।
શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ જૂની બોમ્બે માર્કેટ પાસે ગુજરાત હાઉસિંગના મકાનમાં ફ્લેટ નંબર 380માં આ કામના ફરિયાદી પોતે 2 કલાક ઘર બંધ કરી અને ધાર્મિક કામ માટે બહાર ગયેલા. એ દરમિયાન એમના ઘરના કબાટની અંદર લોખંડની તિજોરી હતી, એનું લોકર તોડી તેમાંથી રૂપિયા 5,25,000 રોકડા તથા એમની મા તથા પત્નીના દાગીનાની ચોરી થવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે. ઘટના જોતા અગર ડુપ્લિકેટ ચાવીથી અથવા પાછળનો દરવાજો જે બંધ થતો ન હોય ત્યાંથી પ્રવેશ કરી કોઈ ચોર ઇસમે ચોરી કરવા અંગેની વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ ફરિયાદ આપતા વરાછા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરેલ છે. આ કામે વરાછા પોલીસ સ્ટેશન દ્વારા જુદી જુદી ટીમો બનાવી અને ગુનાનો ભેદ ઉકેલી કાઢવા માટે પ્રયત્નો હાથ.